વાપીના ચલામાં જૈન ઉપાશ્રયમાં 26.26 લાખના સોના ચાંદીના દાગીના ચોરીમાં 3 આરોપીને ઝડપી પાડ્યા. વાપીના ચલા વિસ્તારમાં આવેલા મુક્તાનંદ માર્ગ ઉપર શ્રી રંગ અવધૂત સોસાયટીના બાજુમાં આવેલ સર્વહિતકારી સંઘ જૈન ઉપાશ્રયમાં 27મી ડિસેમ્બરની રાત્રિ કોઈ અજાણ્યા ઈસમો જૈન ઉપાશ્રયના પાછળના દરવાજાથી ગેરકાયદેસર રીતે જૈન ઉપાશ્રયમાં પ્રવેશ્યા હતા. ઉપાશ્રયની અંદર આવેલા રૂમોમાં મૂકેલા કબાટ અને ડ્રોવર અન્ય સાધનો વડે ખોલી કબાટમાં મૂકેલા 30 તોલા સોનાના આભૂષણો, 1.5 કિલો ચાંદીના આભૂષણો અને રૂપિયા 2.30 લાખ રોકડા રૂપિયા મળી કુલ 24.13 લાખની મત્તાની કોઈ અજાણ્યા ચોર ઈસમ ચોરી કરી ગયા હતા. તે કેસમાં વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી બીએન દવેના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસની ટીમે અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને વાપીના અલગ અલગ સીસીટીવી ફૂટેજ ચેક કરી તપાસ હાથ ધરી હતી. વાપી વિસ્તારમાં આવેલા શ્રમિકોને પડાવમાં તપાસ હાથ ધરી હતી. વલસાડ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં વલસાડ એલસીબીની ટીમ અને વલસાડ એસઓજી તેમજ વલસાડ પોલીસની અલગ અલગ ટીમો બનાવી ચેક કરતા કેસમાં સંડોવાયેલ 3 આરોપીની ધરપકડ કરી હતી. આરોપીઓ પાસેથી 26.26 લાખની કિંમતના સોના ચાંદીના ઘરેણા અને રોકડા રૂપિયા વલસાડ પોલીસની ટીમે કબજે કર્યા છે. વલસાડ પોલીસની ટીમે 3 આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા વધુ કેસમાં એક ઈસમની સંડોવણી સામે આવતા વલસાડ પોલીસની ટીમે આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે. આરોપીઓની વધુ પૂછપરછ કરતા સુરત સહિતના અલગ અલગ પોલીસ મથક વિસ્તારમાં ઘરફોડ ચોરીઓની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે.
વર્ષ 2024ના ડિસેમ્બર અંતિત 28મી ડિસેમ્બરની આસપાસ જ્યારે ક્રિસમસ અને નવા વર્ષની વચ્ચેના પીરિયડમાં અલગ અલગ વિસ્તારમાં, વાપી ટાઉનના વિસ્તારોમાં 4 જેટલી ઘરફોડ થયેલી હતી. એમાં ખાસ મેઇન જે ઘરફોડ હતી એ જે આપણું જૈન સંઘ છે, સર્વહિતકારક જૈન સંઘ, એના ઉપાશ્રયમાંથી મોટી ચોરી થયેલી હતી, જેમાં સોનાના 30 તોલાના દાગીના, 1.5 કિલો ઉપર ચાંદી અને સાથે સાથે 2.5 લાખ રૂપિયા જેટલા રોકડાની રકમ, કુલ મળીને 24 લાખ રૂપિયા જેટલા રકમની ઘરફોડ થયેલી હતી. અને આની સાથે સાથે અન્ય 3 પણ મોટી ઘરફોડના બનાવો બનેલા હતા. આ બનાવોના ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી વાપી ડિવિઝન, એની સાથે સાથે વાપી ટાઉન પીઆઈ, એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પીઆઈ, આ તમામ અધિકારીઓની અલગ અલગ 6 ટીમો બનાવવામાં આવી હતી. અને એની સાથે સાથે વાપી ટાઉન, ડુંગરા, વાપી જીઆઈડીસી વિસ્તારના અલગ અલગ સીસીટીવી કેમેરાઝ અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર વર્ક કરવામાં આવ્યું હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું વર્ક કરવાની સાથે સાથે આખા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ દંગા પડાવો અને એ પણ ચેક કરવામાં આવ્યા હતા. અને જેની અંદર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ ધનેસા અને એની ટીમને એક ચોક્કસ હકીકતના આધારે જે આ આરોપી છે, આ બનાવને અંજામ આપનારા, ઘરફોડ કરનારા આરોપી છે, એને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. આ જે આરોપી છે એ 3 આરોપીઓ હાલ પકડાયા છે. રાહુલ બાબુરાવ સિરસાટ, અજય બાડિયા જે મરાઠી છે દગડુ, અને સાથે સાથે શિવા વસોનિયા, આ 3 આરોપીને હાલ પકડવામાં સફળતા મળી છે. એક અન્ય ચોથો આરોપી આજે ઘરફોડને અંજામ આપનારો ગૌતમ ખરાત, એ આરોપી હાલ વોન્ટેડ છે, જેને પકડવા માટે હાલ ટીમ કામે લાગેલી છે. આ ત્રણે ત્રણ જે આરોપી છે, રાહુલ, અજય અને શિવા, રાહુલ, અજય અને જે પકડવાનો બાકી આરોપી ગૌતમ, બધા એકબીજાના સગામાં છે અને શિવા એમનો મિત્ર છે. આ ત્રણે ત્રણ જણા સુરતના અલગ અલગ વિસ્તારોમાં કડિયા કામને મજૂરી પહેલાં કરતા હતા. ત્રણે ત્રણ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જે રાહુલ છે એની વિરુદ્ધમાં 6થી વધુ ગુના સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એની સુરત શહેરમાં પાસા અને તડીપાર પણ થયેલી છે અને સુરતના જે 6 ગુનાઓ છે એમાં એક મોટો ધાડનો ગુનો પણ સામેલ છે. એ જ રીતે અજય અને શિવા વિરુદ્ધમાં પણ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં બંને વિરુદ્ધમાં ત્રણ ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓને પકડવાની સાથે સાથે જિલ્લા પોલીસને ખૂબ મોટી સફળતા એમની પાસેથી અલગ અલગ ઘરફોડમાં ગયેલા મુદ્દામાલને રિકવરી કરવામાં પણ થયેલી છે. સોના, ચાંદીના દાગીના અને સાથે સાથે એન્ટિક વસ્તુઓ એમ કુલ મળીને 26,26,280 એમ 27 લાખ જેટલી મોટી રકમનો મુદ્દામાલ આ ત્રણ આરોપી પાસેથી રિકવર કરવામાં સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે.
સર, વાપીમાં જે આ ચલા વિસ્તારમાં જે ચોરી થઈ, એ લોકોની એમઓ કઈ રીતની હતી, કઈ રીતે એ લોકો ચોરી કરતા?
આ લોકો રાત્રિ દરમિયાન, દિવસ દરમિયાન આ અલગ અલગ બંધ મકાનો કે બંધ જગ્યાઓ એની રેકી કરતા હતા અને અલગ અલગ જગ્યાએ જ્યારે મજૂરીમાં જતા હતા ત્યારે આજુબાજુના વિસ્તારમાં એ લોકો રેકી કરીને ટાર્ગેટ કરતા હતા અને રાત્રિ દરમિયાન પછી એનો જે મકાનો બંધ હોય એનો લાભ લઈને પાછલા દરવાજેથી અથવા તો ઉપર ધાબા પરથી અંદર જઈને મકાનનો જે દરવાજો કે નકુચો છે એને તોડીને અંદર ઘૂસી જતા હતા અને એ લોકો એને ઘરફોડને અંજામ આપતા.
આ જૈન દેરાસરની અંદર કઈ રીતે ટાર્ગેટ કર્યા અને કબાટને એને કઈ રીતે ટાર્ગેટ કર્યા?
એ લોકોએ જે એમની પાસેથી જે સાધનો મળ્યા છે એ જે લોક તોડવાના સાધનો પણ મળેલા છે અને સાથે સાથે દરવાજાના નકુચા તોડવાના પણ સાધનો મળેલા છે. એટલે એના જે લોક છે એ એમની પાસે જે વસ્તુઓ મળેલી છે, ઇક્વિપમેન્ટ, એનાથી તોડવામાં આવ્યા હતા અને સાથે જે દરવાજા છે એને તોડવા માટે એ લોકોએ જે ધારદાર સળિયા અને એના જે ઓપન કરવા માટે, નકુચો તોડવા માટેના જે વસ્તુઓ છે એનો યુઝ કરેલો.